પોરબંદરના શહેરીજનોની સૌથી મોટી સમસ્યાનો આવનારા દિવસોમાં અંત આવશે. શહેરની મધ્યથી પસાર થતા બે ફાટકના કારણે લોકોને ભોગવવી પડતી મુશ્કેલીને લઈ અને તંત્ર હરકતમાં આવ્યું છે, જેમાં મહાનગરપાલિકા દ્વારા બંને ફાટક ખાતે ઓવરબ્રિજ અંડરપાસ માટે સર્વે શરૂ કરાયો છે. porbandar શહેરની મધ્યે પસાર થતા લીમડા ચોક ફાટક અને કડિયા પ્લોટ ફાટક દિવસમાં 20થી વધુ વખત બંધ થવાના કારણે લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. લીમડા ચોક ફાટક સાથે 55થી 60 ગામડાઓ તેમજ સોમનાથ દ્વારકા રોડ, જામનગર રોડ અને ભાણવડ રોડ જોડાયેલા છે, જ્યાં દિવસ દરમિયાન 20થી 25 વખત સ્ટનિંગ વખતે રેલવે ફાટક બંધ રહેતો હોય છે. દરેક રેલવે ફાટક પર આશરે 400થી 700 લોકો મળી દિવસ દરમિયાન હજારો માણસોની ટ્રાફિક જામને કારણે 10થી 15 મિનિટ અતિશય યાતનાઓ ભોગવવી પડે છે. ત્યારે હવે મહાનગરપાલિકા દ્વારા લીમડા ચોક રેલવે ફાટક અને કડિયા પ્લોટ રેલવે ફાટક પર પ્રસ્તાવિત રેલવે ઓવરબ્રિજ અને અંડરપાસ પ્રોજેક્ટ માટે ટોપોગ્રાફી સર્વે શરૂ કરવામાં આવ્યો છે. ટોપોગ્રાફી સર્વે પૂર્ણ થયા બાદ કડિયા પ્લોટ ફાટક નજીક સીવીસી એટલે કે Classified Volume Count traffic survey હાથ ધરવામાં આવશે, જ્યારે લીમડા ચોક ફાટક ખાતે ઓરિજિન એન્ડ ડેસ્ટિનેશન સર્વેની કામગીરી એક અઠવાડિયામાં પૂર્ણ કરવામાં આવશે. ઉપરાંત રેલવે ઓથોરિટી પાસેથી મંજૂરી મેળવવા માટે જરૂરી નકશા અને અંદાજોની કામગીરી એક મહિનાની અંદર પૂર્ણ કરવા વિશેષ નિર્દેશ આપવામાં આવ્યા છે. જો કે અગાઉ નગરપાલિકા હતી ત્યારે અહીં બંને ફાટક પર ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા 7 વર્ષ સુધી દર બજેટમાં કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હતા, પરંતુ કોઈ કામગીરી કરવામાં ન આવી હતી. ગત જાન્યુઆરી માસથી મહાનગરપાલિકા જાહેર થતા બંને ફાટકની સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ તેજ બની હતી. ત્યારે હવે મહાનગરપાલિકા દ્વારા સર્વે શરૂ થતા લોકોને હવે ફાટકની સમસ્યાથી મુક્તિ મળશે તેવી આશા જાગી છે, કારણ કે વારંવાર ફાટક બંધ થવાના હિસાબે ટ્રાફિક સમસ્યા સર્જાય છે, જેમાં સામાન્ય નાગરિકો, સ્મશાન યાત્રાના વાહન, ભયંકર અકસ્માતો, સર્પદંશ, ગંભીર મારામારી, ગંભીર બીમારીઓ તથા સગર્ભા પ્રસૂતા બહેનો વગેરેને લઈને જતી એમ્બ્યુલન્સ સહિતની એમરજન્સી વાહનો બંને બાજુ વાહનોના ખડકલાના કારણે ફસાઈ જાય છે અને આ દવાખાને સમયસર પહોંચી ન શકવાને કારણે યોગ્ય સમયે એમરજન્સી સારવાર ન મળવાને કારણે અનેક વખત લોકો મોતના મુખમાં ધકેલાયા હોવાના પણ બનાવ સામે આવ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.